જય શ્રી કૃષ્ણ ભક્તો, તમે અગિયાર જૂન બે હજાર પચીસના રોજ જ્યેષ્ઠ મહિનાના સ્નાન દાન અને પૂર્ણિમાના દિવસે પૂજા, અનુષ્ઠાન અને ઉપવાસ ન કરો, પરંતુ વર્ષની સૌથી મોટી પૂર્ણિમાના દિવસે આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વિના શાંતિથી ખાઓ. મોઢે બોલેલી દરેક ઈચ્છા પૂરી થશે. તમે તમારા જીવનના ચાલી રહેલી તમામ સમસ્યાઓથી છુટકારો મેળવશો. તમારા જીવનમાં પૈસા અથવા કોઈ પણ વ્યવસાય સંબંધિત જે પણ સમસ્યાઓ ચાલી રહી છે તે હંમેશા માટે સમાપ્ત થઈ જશે અને શ્રી હરિ વિષ્ણુની કૃપાથી તમારા ઘરમાં એટલી બધી સંપત્તિ આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. સાત પેઢીઓ સુધી બેસીને તમે ખાશો. તમે પેઢી દર પેઢી પૈસા પર રાજ કરશો. બેંક બેલેન્સ વધતું રહેશે અને તે ક્યારેય સમાપ્ત થાય તેવું લાગશે નહીં. તમારા ઘરમાં જે પણ દોષો છે, પિતૃ દોષ, રાહુ દોષ, કાલ સર્પદોષ બધું કાયમ માટે દૂર થઈ જશે. જુઓ ભક્તો, એવું છે કે અમારું કામ માત્ર યોગ્ય સલાહ આપવાનું છે. અમે ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે માનો કે ના માનો એ તમારી પસંદગી છે, પણ ભક્તો, અમે કહીશું કે તમે માનશો તો તમારો ઉદ્ધાર થશે. ભક્તો, જણાવી દઈએ કે અગિયાર જૂને આવતી જ્યેષ્ઠ પૂર્ણિમા ખૂબ જ વિશેષ અને ફળદાયી માનવામાં આવે છે, કારણ કે આ દિવસે વ્રત અને પૂજાની સાથે આ ગુપ્ત વસ્તુ ખાવાથી જીવનમાં ચાલી રહેલી તમામ સમસ્યાઓથી મુક્તિ મળે છે. ભક્તો, જ્યેષ્ઠ પૂર્ણિમાના મહત્વની વાત કરીએ તો પૂર્ણિમાનું વ્રત ખૂબ જ વિશેષ માનવામાં આવે છે. જો કોઈ તેને ભક્તિભાવથી કરે તો તેની બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. ખાસ કરીને જેમને સંતાન પ્રાપ્તિ, વૈવાહિક સુખ અને ધનની ઈચ્છા હોય તેમના માટે આ દિવસ ખૂબ જ લાભદાયી છે. આ વ્રતથી વ્યક્તિ પોતાના જીવનના પાપોમાંથી મુક્તિ પણ મેળવી શકે છે. ભક્તો, આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો આશીર્વાદ તમારા પર કાયમ રહે તો આ વિડીયોને લાઇક કરીને તમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખીને તમારી હાજરી ચોક્કસથી જણાવો. જેમ દરેક ખાસ દિવસનું એક વિશેષ મહત્વ હોય છે, તેવી જ રીતે આગામી અગિયાર જૂન બે હજાર પચીસ એટલે કે જ્યેષ્ઠ માસની સ્નાનદાન પૂર્ણિમા આ વખતે એક એવો દુર્લભ સંયોગ લઈને આવી રહી છે જે સો વર્ષ પછી બની રહી છે. અને આપણા આદરણીય ગુરુજીએ તાજેતરમાં વિષ્ણુ સહસ્ત્રની કથામાં એક ખૂબ જ ખાસ અને ચમત્કારિક વાત કહી છે, જેને જાણીને તમે પણ ચોંકી જશો. ગુરુજીએ કહ્યું કે જો આ પૂર્ણિમાના આશીર્વાદનું પાલન ન કરવામાં આવે તો જો તમે રાત્રે કોઈ ખાસ વસ્તુ ખાશો તો તમારા જીવનમાં આવી સુખ, શાંતિ અને એવી સમૃદ્ધિ આવશે જેનો ક્યારેય અંત નહીં આવે. તમારા ઘરમાં લક્ષ્મીમાં અને ભગવાન વિષ્ણુના એવા આશીર્વાદ હશે કે ધનનો વરસાદ થવા લાગશે. અને આ કોઈ સામાન્ય વાત નથી, આ એક એવો ઉપાય છે જે માત્ર એક વાર કરવાથી આજીવન અસર રહે છે. હવે તમે વિચારતા જ હશો કે તે ખાસ વસ્તુ શું છે, તો થોડી ધીરજ રાખો, કારણ કે સાથે જ અમે તમને એ પણ જણાવીશું કે તે દિવસે એક એવી વસ્તુ છે જે ભૂલથી પણ ન બનાવવી અને ન ખાવી જોઈએ, નહીં તો આખો પરિવાર મુશ્કેલીમાં મુકાઈ શકે છે. ગુરુજી કહે છે કે તમે આ દિવસે પૂજા કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ અવશ્ય ખાઓ, કારણ કે આ તે વસ્તુ છે જેનાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે અને જ્યારે તેઓ પ્રસન્ન થાય છે તો જીવનમાં ક્યારેય પૈસાની કમી નથી આવતી. તો ભક્તો, જો તમે પણ ઈચ્છો છો કે તમારા ઘરમાં આખું વર્ષ સુખ શાંતિ રહે, કોઈ કમી ન રહે અને લક્ષ્મી માની કૃપા હંમેશા રહે, તો આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. અમે તમને જણાવીશું કે શું ખાવું જોઈએ અને શું બિલકુલ ન ખાવું જોઈએ. આ સાથે ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે વૈશાખી પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ આ પાંચ કામ ન કરવા જોઈએ. આવું ક્યારેય ન કરો, નહીં તો ગરીબ થવામાં વાર નહીં લાગે. વૈશાખી પૂર્ણિમાએ આ પાંચ કામ ક્યારેય ન કરવા જોઈએ. વૈશાખી પૂર્ણિમાના દિવસે જે પણ માતાઓ અને બહેનો આ પાંચ કામ કરે છે તેમનું જીવન બરબાદ થઈ જાય છે, ઘરમાં દરિદ્રતા આવે છે અને જે પણ ઘરમાં આ પાંચ વસ્તુઓ કરવામાં આવે છે માતા લક્ષ્મી એવા ઘરને હંમેશ માટે છોડી દે છે. આ સાથે અમે તમને એ પણ જણાવીશું કે જો તમે વૈશાખી પૂર્ણિમાના દિવસે આ વસ્તુઓનું દાન કરશો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. તમારા ઘરમાં પૈસા હંમેશા આવશે. ભક્તો, તમે તે થાય પરંતુ વૈશાખી પૂર્ણિમાના દિવસે એક નાની વસ્તુ અવશ્ય ખાઓ. મારા પર વિશ્વાસ કરો, જો તમે તેને ખાશો તો ભગવાન પણ તમને કરોડપતિ બનતા રોકી શકે નહીં. હા, આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી વૈશાખી પૂર્ણિમા એવા શુભ મુહૂર્તમાં વાંચવા જઈ રહી છે, જેને હિન્દુ ધર્મમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલ કોઈપણ ઉપાય ક્યારેય વ્યર્થ જતા નથી, વ્યર્થ જતા નથી, હંમેશા લાભ આપે છે. આવો ભક્તો, હવે અમે તમને વૈશાખી પૂર્ણિમા વિશે થોડી માહિતી આપીશું. આ વખતે બે હજાર પચીસમાં જ્યેષ્ઠ મહિનામાં સ્નાન દાન પૂર્ણિમા વિશે લોકોના મનમાં ઘણી મૂંઝવણ છે કે આ વ્રત ક્યારે રાખવામાં આવશે, દસમી કે અગિયારમી જૂને પૂજા કેવી રીતે કરવી, શું ખાવું શુભ રહેશે અને શું ન ખાવ. આ વિડીયોમાં અમે તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશું. તમારે ફક્ત આ વિડીયો પૂરો જોવો પડશે. આ તમામ સવાલોના જવાબ અમે આ વિડીયોમાં આપીશું અને તમને એ પણ જણાવીશું કે આ દિવસે તમારે કઈ વસ્તુ ખાવી જોઈએ. જો તમે આ ખાશો તો ભગવાન પણ તમને ધનવાન બનતા રોકી શકશે નહીં. ઉપરાંત ભક્તો, જ્યેષ્ઠ મહિનાની સ્નાન દાન પૂર્ણિમાના દિવસે ભક્તોએ ગાયને એક વસ્તુ ચોક્કસ ખવડાવવી જોઈએ. જો તમે જ્યેષ્ઠ માસની સ્નાન દાન પૂર્ણિમાના દિવસે ગાયને આ એક વસ્તુ ખવડાવશો તો માતા લક્ષ્મીની કૃપાથી તમારા જીવનમાં ધન સંપત્તિ આવવાના તમામ રસ્તા ખુલી જશે. ભક્તો, પહેલા અમે તમને જણાવીએ કે જ્યેષ્ઠ મહિનાની સ્નાન દાન પૂર્ણિમાની સાચી તારીખ અને સમય શું છે.
પછી અમે તમને બધી મોટી માહિતી જણાવીશું અને એ પણ જણાવીશું કે એવી કઈ વસ્તુ છે જે આપણે પૂર્ણિમાના દિવસે ખાવી જોઈએ. તેમજ ભક્તો, અમે તમને જણાવીશું કે આ દિવસે ભૂલથી પણ એક વસ્તુ ન ખાવી જોઈએ. જો તમે આ વસ્તુ ખાઓ છો, જો તમે તેને ભૂલથી પણ ખાશો તો તમારા ઘરમાં કોઈ અપ્રિય ઘટના બની શકે છે. તો ભૂલથી પણ આવા અપ્રિય કામ ન કરો અને કોઈ પણ દુર્ઘટના સર્જાય તે પહેલાં આખો વિડિયો અવશ્ય જુઓ. ભક્તો, જ્યેષ્ઠ મહિનાની સ્નાન દાન પૂર્ણિમાના મહત્વ, શુભ સમય અને પૂજાની પદ્ધતિ જાણે છે. ભક્તો, આ વખતે બે હજાર પચીસમાં જ્યેષ્ઠ માસની સ્નાનદાન પૂર્ણિમાનું વ્રત અગિયાર જૂન મેના રોજ રાખવામાં આવશે. આ દિવસને ભગવાન બુદ્ધની જન્મજયંતિ બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઉજવવામાં આવે છે. સ્નાન દાન પૂર્ણિમા તિથિ અને જ્યેષ્ઠ મહિનાનો સમય સ્નાન દાન પૂર્ણિમા તિથિ શરૂ થાય છે. તારીખ દસ જૂન બે હજાર પચીસના રોજ અગિયાર ને સત્તર વાગ્યે સમાપ્ત થાય છે. તારીખ અગિયાર જૂન બે હજાર પચીસના રોજ રાત્રે નવ ને ઓગણીસ વાગ્યે સમાપ્ત થાય છે. આ સમય દરમિયાન કરવામાં આવેલા વ્રત, સ્નાન અને દાનથી પુણ્યતિથિના દિવસે પૂર્ણ થયેલા પૂનના દિવસે કરવામાં આવેલા ફળમાં અને ઘણો વધારો થાય છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને બુદ્ધની પૂજા, Ganga Snan, દાન, વ્રત વગેરે વિશેષ શુભ માનવામાં આવે છે. આ સમય દરમિયાન તમારે પૂજા વગેરે કરવાની છે. પૂજા પદ્ધતિ: સવારે સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. આ સાથે ઘરના મંદિરને સાફ કરો અને ગંગા જળનો છંટકાવ કરો અને ભગવાન વિષ્ણુ, માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્ર સ્થાપિત કરો. ચંદન, ચોખા, ફૂલ, તુલસીના પાન, દીવો, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો અને ભગવાન વિષ્ણુના મંત્રો અને નામનો જાપ કરો. અંતે ઘીનો દીવો પ્રગટાવો અને આરતી કરો. એવું માનવામાં આવે છે કે જ્યેષ્ઠ મહિનાની સ્નાન દાન પૂર્ણિમાના ઉપવાસ કરવાથી વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો અનુસાર તમામ તિથિઓમાં પૂર્ણિમા શ્રેષ્ઠ માનવામાં આવે છે, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને તમામ ભૌતિક સુખ સુવિધાઓ મળે છે અને તમામ પ્રકારના રોગો, આઠ દુઃખ અને દરિદ્રતાથી કાયમ માટે મુક્તિ મળે છે. તેમજ જ્યેષ્ઠ માસની સ્નાન દાન પૂર્ણિમાના આ ખૂબ જ પવિત્ર દિવસે કેટલાક વિશેષ ઉપાયો કરવાથી પણ વ્યક્તિ પોતાના જન્મોમાં થયેલા તમામ પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. હવે ભક્તો, જ્યેષ્ઠ મહિનાની સ્નાન દાન પૂર્ણિમાએ તમને કઈ વસ્તુઓની જરૂર છે તે વિશે જાણો, જેથી તમારા જીવનમાં બધું તમારી ઈચ્છા મુજબ થાય, તે તમારા માટે અનુકૂળ હોય, તમને પુત્ર પ્રાપ્ત થાય, સંતાનનો આશીર્વાદ મળે, સંતાનના જીવનમાં ક્યારે કોઈ સમસ્યા ન આવે. તેથી જ્યેષ્ઠ માસની સ્નાન દાન પૂર્ણિમાના દિવસે દરેક માતા પિતાએ આ એક ખાસ વસ્તુનું અવશ્ય સેવન કરવું જોઈએ. સાથે જ આવી કેટલીક વસ્તુઓ લેવી જોઈએ. કેટલાક એવા ફળ છે જે પૂર્ણિમાના દિવસે ભૂલથી પણ તમારા ઘરમાં ન બનાવવા જોઈએ. તેમના વિશે તમારે ભક્તોની વૈશાખી પૂર્ણિમાના પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષ અવશ્ય લાવવી જોઈએ, કારણ કે માતા લક્ષ્મીજીને દ્રાક્ષ ખૂબ જ પ્રિય છે અને કેળા, દ્રાક્ષ, કેરી, પપૈયા અને નારિયેળ સહિત પાંચ પ્રકારના ફળ ભગવાન શ્રી હરિવિષ્ણુજીને અર્પણ કરવા જોઈએ. તમે તમારી રુચિ પ્રમાણે ફળ લાવી શકો, પણ દ્રાક્ષ, કેળા, પૈયું તો હોવું જ જોઈએ. પણ જો કોઈ કારણસર તમે આમાંથી કોઈ પણ ફળ અર્પણ ન કરી શકો તો તમે ભગવાનને ખાંડ એ કિસમિસ પણ અર્પણ કરી શકો છો, કારણ કે વિશ્વના તારણહાર ભગવાન શ્રી લક્ષ્મી નારાયણ તમારી સાચી લાગણીઓ, પ્રેમ અને ભક્તિને જુએ છે. તમે પાંચમાંથી કોઈ પણ રંગીન ફળ લઈ શકો છો, પરંતુ તમારે ખાસ ધ્યાન રાખવું જોઈએ કે આપણે ભગવાન શ્રી હરિવિષ્ણુજી અને માતા લક્ષ્મીને ક્યારેય નાસ્તી ન ચડાવવી જોઈએ. આ ડાંગરને નષ્ટ કરે છે, કારણ કે આ ફળના નામનો જ અર્થ છે એ જે ફળનો નાશ કરે છે તે પિયર છે. શાસ્ત્રો અનુસાર જે વ્યક્તિ કોઈ પણ શુભ દિવસે, ખાસ કરીને જ્યેષ્ઠ માસના સ્નાન અને દાન પૂર્ણિમાના દિવસે દ્રાક્ષ ખાય છે, તેના જીવનમાં ક્યારેય પણ ધનની કમી આવતી નથી. પૂર્ણિમાના દિવસે દ્રાક્ષમાં માતા લક્ષ્મીની કૃપા રહે છે. લક્ષ્મી તમને આશીર્વાદ આપે છે. એથી જ ભક્તો, તમારે દ્રાક્ષ ખાવી જોઈએ અને જ્યેષ્ઠ માસમાં સ્નાન દાન પૂર્ણિમાના દિવસે શ્રી હરિવિષ્ણુજીને દ્રાક્ષ પણ અર્પણ કરવી જોઈએ. તે ખૂબ જ શુભ અને શુભ માનવામાં આવે છે. પરંતુ જો તમને આ સમયે દ્રાક્ષ ન મળે તો તમે ભગવાન શ્રી હરિવિષ્ણુને ગોળ અને ચણાની દાળ પણ અર્પણ કરી શકો છો. સાથે જ જો તમે આ દિવસે દ્રાક્ષ કે ગોળ ખાશો તો તમારા જીવનમાં ક્યારેય પૈસાની કમી નહીં આવે. જ્યેષ્ઠ માસમાં સ્નાન દાન પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને પાંચ રંગની મીઠાઈઓ ચઢાવો. તેમજ આ દિવસે દેવી લક્ષ્મીને કમળના બીજ અર્પણ કરવા જોઈએ. જેવી રીતે દેવી લક્ષ્મીનો જન્મ સમુદ્રમાંથી થયો હતો, તેવી જ રીતે કમળના બીજ પણ પાણીમાંથી જન્મ્યા હતા. કમળના છોડમાં પણ કમળના બીજ જોવા મળે છે. ધાર્મિક શાસ્ત્રો અનુસાર કમળના ફૂલ અને કમળના બીજ ખૂબ જ શુભ માનવામાં આવે છે. સામાન્ય રીતે કમળના બીજની ખીર બનાવીને શ્રી લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘર ધન અને અનાજના ભંડારથી ભરાઈ જાય છે. જે પણ પૂર્ણિમાની પૂજામાં ભગવાન ગણેશને દુર્વા ઘાસ અર્પણ કરે છે તે કોઈ ગરીબ નથી બની શકતો. આવી વ્યક્તિ પોતે ધનવાન બને છે. આ દિવસે દુર્વા ઘાસને પ્રસાદના રૂપમાં લાવીને આખા પરિવારને ખવડાવો. ભગવાન ગણેશની કૃપા તમારા પરિવાર પર હંમેશા બની રહેશે. જે વ્યક્તિ જ્યેષ્ઠ માસમાં સ્નાનદાન પૂર્ણિમાના દિવસે દેવી લક્ષ્મીને ખીર અર્પણ કરે છે તેની કુંડળીના તમામ ગ્રહો અને નક્ષત્ર તેના માટે અનુકૂળ થઈ જાય છે.
તેને અમીર બનતા કોઈ રોકી શકશે નહીં. તેને માતા રાણીને અર્પણ કર્યા પછી તેને પ્રસાદ તરીકે આખા પરિવારને ખવડાવો. આ બંધ ભાગ્યના તાળા ખોલે છે. તેમના જીવનમાં ધન, સમૃદ્ધિ અને વૈભવ હંમેશા રહે છે. દેરી તમને આશીર્વાદ આપે છે અને ખૂબ પ્રસન્ન થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જ્યેષ્ઠ માસમાં સ્નાન દાન પૂર્ણિમાના દિવસે સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. આવી દસ બીમારીઓ છે જે સીતાફળ ખાવાથી મટી જાય છે. એવું માનવામાં આવે છે કે વૈશાખી પૂર્ણિમાના દિવસે સીતાફળ ઘરમાં પ્રવેશવું ખૂબ જ શુભ માનવામાં આવે છે, કારણ કે તેમાં માતા પિતાની કૃપા હોય છે. એવું માનવામાં આવે છે કે ભગવાન રામના વનવાસ દરમિયાન માતા સીતાએ આ ફળ ખાધું હતું. જ્યેષ્ઠ માસમાં સ્નાન દાન પૂર્ણિમામાં તેણીને દુઃખનો સામનો કરવો પડ્યો ન હતો. તમારે સીતાફળ અવશ્ય ખાવું જોઈએ. માતા પિતા ખુશ થાય છે અને આશીર્વાદ આપે છે. પરંતુ યાદ રાખો કે સોમવારે પૂર્ણિમાનો દિવસ આવે ત્યારે રીંગણનું શાક ન ખાવું, તે પાપ થશે. તમારે જ્યુસ ન પીવો જોઈએ. તેથી યાદ રાખો કે તેમાં મીઠું ન નાખો, નહીં તો ઉપવાસ તૂટી જશે. ઉપરાંત જ્યુસમાં બરફ ઉમેરવો જોઈએ નહીં. હંમેશા ફળોનો રસ પીવાથી વ્રત સફળ થાય છે. એવી કઈ વસ્તુ છે જે જ્યેષ્ઠ માસની સ્નાનદાન પૂર્ણિમાના દિવસે ઘરમાં ક્યારેય ન કરવી જોઈએ, નહીં તો આખું ઘર બરબાદ થઈ જશે. કોઈ પણ વ્યક્તિએ આવો ખોરાક ન ખાવો જોઈએ. જો આવું ભોજન ઘરમાં બનાવવામાં આવે તો દેવી લક્ષ્મી ઘર છોડી દે છે. ભગવાન શ્રી હરિવિષ્ણુ ક્રોધિત થાય છે. આ પ્રમાણે એકાદશી પર શું ન ખાવું જોઈએ? ભક્તો, જ્યેષ્ઠ મહિનાની સ્નાન દાન પૂર્ણિમાના દિવસે આપણે ક્યારેય લસણ અને ડુંગળી ન ખાવી જોઈએ, કારણ કે આ દિવસે ભગવાન શ્રી હરિવિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરવાની વિધિ છે. અને આ વખતે જ્યેષ્ઠ માસની સ્નાન દાન પૂર્ણિમાના દિવસે કુલ બાવન પ્રકારના શુભ માંગલિક યોગો રચાઈ રહ્યા છે. તેથી જે ભક્તો કાંદા, રાહુ અને કેતુ ખાય છે તે હંમેશા તેના ઘરમાં રહે છે. ભગવાન શનિ પણ ક્રોધિત થાય છે અને જો ઘરમાં રાહુ અને કેતુનો વાસ હોય તો દેવી લક્ષ્મી અને ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા ત્યાં ક્યારેય વરસશે નહીં. તેમજ જ્યેષ્ઠ માસની સ્નાન દાન પૂર્ણિમાના દિવસે તમારે ભાત પણ ખાવા જોઈએ. જો તમે ખાતા નથી તો તમે ભગવાનને સાબુદાણાની ખીર અથવા માખણની ખીર ચડાવો છો અને તમારે આ હંમેશા ધ્યાનમાં રાખવું જોઈએ. બાકીના દિવસોમાં તમે ચોખા અથવા લસણ ડુંગળી ખાઈ શકો છો. તમે પૂર્ણિમા પર લસણ ડુંગળી ખાઈ શકો છો. નાના બાળકો અથવા ભૂલકાઓ ખાઓ. ઘણીવાર નાના બાળકો અથવા ભૂલો ખાઓ. ઘણીવાર બજારમાંથી બોક્સ ખાય છે ખાય છે જેમાં કચરો હોય છે. તેથી દિવસે લસણ હોય છે. તેથી ભક્તો ડુંગળીથી દૂર રહે છે. તેથી દેવતાઓ દૂર રહે છે. જો તમને લાગતું હોય કે સ્નાન મહિનાની પૂર્ણિમાના દિવસે ખાસ કરીને તમે તમારા ઘરમાં રાહુ કેતુને બોલાવશો અથવા શ્રી હરિવિષ્ણુ અને દેવી લક્ષ્મીને બરબાદ ન કરો, જેથી ભગવાન શ્રી હરિવિષ્ણુના આશીર્વાદ મેળવવા માટે, તેમના વિશેષ આશીર્વાદ મેળવવા માટે પીળી વસ્તુ ઘરમાં જ બનાવવી જોઈએ. જેમ કે પીળી વસ્તુઓ ઘરમાં એવી રીતે બનાવવી જોઈએ જેમ કે આ દિવસે સોનેરી બને છે અને આ દિવસે સખત વાયુ બને છે. આ દિવસે સોનેરી સોનેરી પવન બનાવવો જોઈએ.
કારણ કે જે દિવસે સોનેરી તવન બને છે તે દિવસે ચાંદીનો સંગ માનવામાં આવે છે, જેને આપણે પીતાંબરી કહીએ છીએ. તેથી તમે પણ આ દિવસે પીળા વસ્ત્રો પહેરો. આ દિવસે તમને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા પ્રાપ્ત થશે. અમાસ માસ માટે સ્નાન કરીએ તો પૂર્ણિમાના દિવસે કોઈની પાસેથી ઋણ લઈએ તો આખું વર્ષ દેવું બોર્ડ ચલાવતા રહેવું પડે છે. માટે તમે મા સ્નાનનું પર્વ ઉજવો અને ઋણમુક્ત પર્વ ઉજવો. અને શાસ્ત્રોમાં ઉલ્લેખ છે કે જે ઘરમાં માતા લક્ષ્મીનો વાસ હોય છે, માતા રાણીને પણ સાચા હૃદયથી માતૃપક્ષ કહે છે. માતા લક્ષ્મીનો વાસ છે. મંત્ર માત્ર એક વ્યક્તિ દેવાના ટુકડાથી પ્રસન્ન થવી જોઈએ. તીર્થયાત્રાને ધાર્મિક પૂજા વિધિ ન ગણવી જોઈએ, તેનાથી ઉલટા જીવનમાં ખામીઓ આવે છે. જો તમારી કોઈ ઈચ્છા હોય, પછી તે બાળક સંબંધિત હોય, તમારી દરેક ઈચ્છા ભગવાન શ્રી હરિવિષ્ણુ જે કંઈ ભૂલો હશે તે પૂર્ણ કરશે. તે ધોવા જોઈએ, તેથી તમારા વાળ એક દિવસ અગાઉથી ધોઈ લો. તુલસીના છોડનો ઝાડુ ક્યારે કોઈ અન્ય વ્યક્તિને ન આપવો જોઈએ, તેનાથી માતા લક્ષ્મી ક્રોધિત થાય છે. આ દિવસે વડીઓના ચરણ સ્પર્શ કરવા જોઈએ. દેવી લક્ષ્મી સ્વયં શ્રી સ્વરૂપ છે, તેથી આ દિવસે સ્ત્રીનું અપમાન ન કરવું જોઈએ, કારણ કે સ્ત્રી પોતે જ લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે. કોઈનું પણ દુષ્કર્મ ન કરવું જોઈએ. તમે બીજાના દુઃખને સમજો છો. દેવી લક્ષ્મી કન્યા તુપ છે, તે ઘરના દ્વારે આવે છે. રંગીન વસ્તુઓ ખૂબ જ પ્રિય છે. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર રહે, તો આ દિવસે તમારે લાલ કપડાના લાલ ફૂલ કે લાલ મીઠાઈ અર્પણ કરવી જોઈએ. પૂર્ણિમાના દિવસે સ્પષ્ટ લખેલું છે કે ઘરનો કચરો ભૂલીને તેને ફેંકી ન દો, કારણ કે આ દિવસે આવું કરવાથી ઘરની કચરો દૂર થઈ શકે છે અને દરિદ્રતા પ્રવેશી શકે છે. જો તમે સવારે આજ ગરબા ફેંકી રહ્યા હોવ તો. નાની નાની વસ્તુઓ જે ઘરમાં સકારાત્મક ઉર્જા જાળવી રાખે છે. અને હવે વાત કરીએ કે જે ઘરમાં ગાય હોય ત્યાં ગાય હોય તે ઘરમાં કોઈ પણ પ્રકારની નકારાત્મકતા માનવામાં આવતી નથી. જે ઘરમાં ગાય હોય ત્યાં શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે ગાયના શરીરમાં તેત્રીસ કરોડ દેવી દેવતાઓનો વાસ હોય છે. તેથી જો તમે ઈચ્છો છો કે ક્યારેય એક પણ વધારે ન થાય, તો દરરોજ ગાયને ચોખ્ખું દૂધ ખવડાવવાની આદત કરો અને તમારા જીવનના દરેક દિવસે દૂધ ખાવાની ટેવ લગાવો. સમૃદ્ધિમાં ઘટાડો થઈ શકે છે. ગાયને ખુશ કરવાની એક સરળ રીત છે. લોટના અગિયાર નાના લોટ બનાવવા, હળદર લગાવો અને ગાયને પ્રેમથી ખવડાવો. વિશ્વાસ કરો, તેનાથી તમારા જીવનમાં સુખ, શાંતિ અને સફળતાની ધારાઓ વહેવા લાગશે. જનહિતને ધ્યાનમાં રાખીને માહિતી આપવામાં આવી રહી છે. તમારી શ્રદ્ધા અને વિશ્વાસ પર વાસ્તુશાસ્ત્રના ઉપાય અજમાવો. અમારી ચેનલ આ વિડિયો દ્વારા કોઈ પણ પ્રકારનો દાવો કરતી નથી. જો તમને આજે જ આ માહિતી ગમતી હોય તો આ વિડીયોને લાઇક કરીને તમારી પોતાની ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બધા પર ચોક્કસપણે સૂચના સેટ કરો.